pm kisan yojana અંતર્ગત જે વીસમો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં કઈ તારીખે જમા કરવામાં આવશે? તો દોસ્તો, વાત કરીએ pm kisan yojana અંતર્ગત જે વીસમો હપ્તો જે મળવાનો છે તે હવે જુલાઈ મહિનાની જે શરૂઆત થઈ ગઈ છે, તો જુલાઈ મહિનાની અંદર જે બીજું અઠવાડિયું હશે તે બીજા અઠવાડિયાની અંદર દરેક ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન અંતર્ગત જે વીસમો હપ્તો છે એ જમા થઈ શકે છે. બીજા અઠવાડિયાની અંદર કેમ જમા થઈ શકે છે? કેમ કે પહેલા અઠવાડિયાની અંદર આપણા માનનીય પ્રધાનમંત્રી સાહેબની જે વિઝિટ છે એ બહારના દેશોમાં છે, એ બહારના દેશની અંદર એ વિઝિટ કરવા જવાના છે. તમે જોઈ શકો છો, જુલાઈના પહેલા અઠવાડિયાની અંદર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ઇન્ડિયામાં છે જ નહીં. તમે અહીંયા જોઈ શકો છો, જે અહીંયા ઇન્ટરનેટ પર જે શેડ્યુલ મૂકવામાં આવેલું છે એ જોઈને તમે માહિતી મેળવી શકો છો કે આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પહેલા અઠવાડિયા એટલે કે જુલાઈના નવ તારીખ સુધી એ બહારના દેશોની અંદર વિઝિટ કરવા જવાના છે. નવ જુલાઈ પછી તે ઇન્ડિયામાં પાછા આવવાના છે. એટલે પૂરેપૂરી સંભાવના છે કે જુલાઈના બીજા અઠવાડિયાની અંદર એટલે કે બારથી લઈને ચૌદ તારીખ સુધીમાં તમને pm kisan yojana અંતર્ગત વીસમો હપ્તો મળી શકે છે. તો પહેલા અઠવાડિયાનું જે માનનીય પ્રધાનમંત્રી સાહેબનું જે અહીંયા શેડ્યુલ છે તમે જોઈ શકો છો, તો એ નવ તારીખ સુધી આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ઇન્ડિયાની અંદર છે જ નહીં, બહારના દેશોની અંદર વિઝિટ છે. તો પૂરેપૂરી સંભાવના છે કે જુલાઈના પહેલા અઠવાડિયાની અંદર તમે પીએમ કિસાન યોજનાનો જે વીસમો હપ્તો છે તે નહીં મળે. એટલે પૂરેપૂરી સંભાવના અહીંયા બતાવવામાં આવી રહી છે કે જે બીજા અઠવાડિયાની અંદર જુલાઈ મહિનાની અંદર તમને પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો મળી શકે છે. બીજા અઠવાડિયાની અંદર કઈ તારીખે તમને પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો મળી શકે છે? તો બારથી લઈને ચૌદ તારીખની અંદર તમને પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો મળી શકે છે. કેમ કે બારથી લઈને ચૌદ તારીખની અંદર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો એમપીની અંદર એક મોટો પ્રોગ્રામ છે. માહિતી તમે અહીંયા જોઈ શકો છો કે M P C M Mohan Yadav meets P M Modi, invite him to farmer convention schedule on Sehore. એમપીના સિહોરની અંદર જુલાઈ મહિનાની અંદર એટલે કે બારથી લઈને ચૌદ તારીખની અંદર માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો એક મોટો પ્રોગ્રામ છે, જેની અંદર પૂરેપૂરી સંભાવના છે કે pm kisan yojana અંતર્ગત જે વીસમો હપ્તો છે એ દરેક ખેડૂતોને મળી શકે છે. તો આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે પીએમ કિસાનનો જે વીસમો હપ્તો છે, હવે જુલાઈ મહિનાની જ્યારે શરૂઆત થઈ છે તો પહેલા અઠવાડિયામાં અહીંયા પીએમ કિસાનનો હપ્તો તમને નહીં મળે. બીજા અઠવાડિયાની અંદર પૂરેપૂરી સંભાવના છે કે આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ દ્વારા બારથી લઈને ચૌદ તારીખની અંદર દરેક ખેડૂતોના ખાતામાં પીએમ કિસાનનો જે વીસમો હપ્તો છે એ જમા થઈ શકે છે. આ વિડીયોમાં જે તમને મેં માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો, આ જ રીતની માહિતી મેળવવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.